ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરાના ગણેશ પંડાલોની લીધી મુલાકાત. ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરા શહેરના વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે તંબોળી પોળ યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો જેવી દેશભક્તિથી પ્રેરિત વિષય વસ્તુ પર આધારિત સજાવટની વિશેષ પ્રશંસા કરી હતી. આ પંડાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વડોદરા મુલાકાત દરમિયાન યોજાયેલી ઓપરેશન સિંદૂર સન્માન યાત્રાના દ્રશ્યોને આબેહૂબ રીતે જીવંત કરવામાં આવ્યા હતા, જેમાં વડાપ્રધાનનો કાફલો, સેનાના વાહનો અને મિસાઇલના નમૂનાઓનો સમાવેશ થતો હતો. આ ઉપરાંત સ્વદેશી અપનાવવાના સંદેશ સાથે આયોજકોએ દેશભક્તિનો એક સશક્ત સંદેશ આપ્યો હતો. મંડળના યુવાનોએ લગભગ અઢી મહિનાની મહેનતથી આ અનોખું સુશોભન તૈયાર કર્યું છે. હર્ષ સંઘવીએ આયોજકોના પ્રયાસોને બિરદાવતા કહ્યું કે આવા આયોજનો યુવા પેઢીમાં રાષ્ટ્રપ્રેમ અને સાંસ્કૃતિક મૂલ્યોનું સિંચન કરે છે. તેમણે વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ વિષયવસ્તુ આધારિત ગણેશ પંડાલોને પ્રોત્સાહિત કરવા માટે પાંચ લાખ, ત્રણ લાખ અને એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાના પારિતોષિકની જાહેરાત કરવામાં આવી છે. આ પંડાલનું અદ્ભુત સુશોભન જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે.
ખાસ કરીને વડોદરાના દ્રશ્ય મેં જે સોશિયલ મીડિયા અને ટીવી ચેનલોમાં જોયા કે ગણપતિજીની પૂજા આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન બી લોકોને કરવાનો અવસર વડોદરાના વિવિધ મંડળોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ભારતીય સેનાના એ જવાનોને ગણપતિજીની પૂજા જોડે જોડે આ શહેરના નાગરિકો અભિનંદન આપી રહ્યા છે. સાથે સાથે સ્વદેશી અપનાવો એ થીમ પર બી અનેક જગ્યાઓ ઉપર ગણપતિજીના પંડલો સજાવવામાં આવ્યા છે. આ ખૂબ અદ્ભુત પ્રયાસો છે. આ પંડાલોને હું અભિનંદન આપું છું. આસ્થાની જોડે જોડે દેશની સેનાની શક્તિના દર્શન બી વડોદરામાં થઈ રહ્યા છે.